Dhanpur તાલુકાના દુધામલી આશ્રમશાળા ખાતે ભોરવા CRC કક્ષાનો બાળમેળો યોજાયો. તારીખ 5/8/2024ને સોમવારના રોજ ધાનપુર તાલુકાના ભોરવા ક્લસ્ટરની કાચલા ફળિયા વર્ગ સજોઈ પ્રાથમિક શાળાના બાળકોએ ક્લસ્ટર કક્ષાના બાળમેળામાં આશ્રમશાળા દુધમાલી ખાતે ધોરણ 1થી 5ના બાળકોએ અભિનય ગીત, વિવિધ પ્રાણીઓના મોરા તેમજ દેશના નેતાઓના ચિત્રોને કાર્ટૂનમાં રંગપુરી રાષ્ટ્રધ્વજ તેમજ ફુગ્ગાઓની પ્રવૃત્તિ કરી બાળમેળામાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. જેમાં શાળાના આચાર્ય દિનેશભાઈ તેમજ શિક્ષક ઉત્તમભાઈ પ્રજાપતિ અને બારિયા છત્રસિંહ દ્વારા બાળકોને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. જેમાં ધાનપુર તાલુકાના બીઆરસી ભેરવા CRC સંઘના પ્રમુખ તેમજ શિક્ષકોને મોટી સંખ્યામાં બાળકો હાજર રહ્યા હતા. Reporter Hasmukh Prajapati, Gujarat Crime News, Limkheda.